Hello YouTube family, good morning. તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલ CRG VIBES પર. મિત્રો, સવારના વાગી ગયા છે 8 અને અમારે જવાનું છે આજે આઠસંગ હનુમાનજી મહારાજના દર્શન કરવા અમરેલી જિલ્લામાં, જે બનાવેલ છે khajur bhai દ્વારા મંદિર હનુમાન દાદાનું, ત્યાં જઈને દર્શન કરવાના છે અને તમને પણ દર્શન કરવાના છે. અને video સારો લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો મળીએ આપણે આઠસંગ હનુમાનજીના મંદિરે. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે ઉના રજવાડી ચા છે તેની સામે અને મારી પાસેની સાઈડ છે બસ સ્ટેશન. ચાલો આપણે રજવાડીમાં ચા પીવા જઈએ. રજવાડીમાં ચા પીવા જઈએ તેના પહેલા આપણા ફ્રેન્ડ એવા દિવેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે, જે પણ અમારી સાથે આવવાના છે આજે આઠસંગ હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. આ છે અમારા લોક લાડીલા એવા દિવેશભાઈ, જે અત્યારે રજવાડી ચાનો લુત્ફ ઉઠાવી રહ્યા છે. આ ચા છે આપણા માટે, આ ચા લઈ લીધી. રજવાડીમાં કેટલા જણા ચા પીવા આવે જરા કમેન્ટમાં કહી દેજો. અને ચાલો બધા ચા પીવા. આ ભાઈ અમારી સાથે આજ આવવાના છે. આ ભાઈ જરા, આ ભાઈ અત્યારે ઉના નજારો તમને બતાવી દઉં. જોઈ લો ઉના નજારો સવારના પોરમાં કેટલી ટ્રાફિક છે. અત્યારે પહોંચી ગયા છે ઉનાના બસ સ્ટેશન. બસ સ્ટેશન આવીને દિવેશભાઈ અમારે ગાડીને લોક મારે છે. અત્યારે દિવેશભાઈ ગાડીને લોક મારે છે અને આપણે જવાનું છે આઠસંગ હનુમાન દાદાના મંદિરે, મારે અને દિવેશભાઈને. જોઈ લઉં ઉનાનું બસ સ્ટેશન અત્યારના પોરમાં ઠસોઠસ બધું ભર્યું છે અને અત્યારે ગાડીમાં લોક મારે છે, પણ ગાડીમાં લોક લાગતો નથી. તો ફાઇનલી ગાડીમાં લોક લાગી ગયો છે અને બસ પણ આવી ગઈ છે. ઉનાના બસ સ્ટેશને બાય બાય કરીને આપણે જઈએ છીએ અત્યારે આઠસંગ હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો આપણે જઈએ દિવેશભાઈની ફંટી લઈને. ફાઇનલી મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છીએ આઠસંગ ગામમાં અને અમારે દિવેશભાઈ લઈ લીધું છે ખાવાનું થોડું ઘણું. દિવેશભાઈ કંઈક ખાવાનું લીધું છે. અત્યારે આઠસંગ પહોંચી ગયા છે અને લઈ લીધું છે આપણે અત્યારે અગરબત્તી લીધી છે અને આ લીધું છે. શું છે જરા કમેન્ટમાં કહી દેજો. અને દિવેશભાઈ આપણે અત્યારે ખાવા બેઠી ગયા છે. ચાલો આપણે ખાઈ લઈએ. જોરદાર છે. આઠસંગમાં આવીને ભૂખા થઈ ગયા અને ઠંડી પણ બહુ લાગે છે અત્યારે તો. જોરદાર ઠંડી છે. બપોરના 11 વાગી ગયા છે અને ઠંડી લાગે છે.
ચાલો થોડું ઘણું ખાઈ લઈએ અને તમને આઠસંગ હનુમાન દાદાના દર્શન કરાવીએ. અમે થોડીક ગાડી આંકી અને આવી ગયું છે આપણે આઠસંગ હનુમાનજી મહારાજનું મંદિર, જે આપણા ખજૂરભાઈ દ્વારા બનાવવામાં આવેલ છે. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે આઠસંગ હનુમાનજીના મંદિરે. ગાડી સાઈડમાં રાખી અને આપણે અત્યારે જઈએ છીએ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવીએ. અને બધા કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું નહીં ભૂલતા. સુંદર મજાની રેલિંગ પણ ફિટ કરાવી છે, માર્બલ પણ ફિટ કરાવ્યો છે અને બનાવી નાખ્યું છે સપરું આપણે ખજૂરભાઈએ. અને ચાલો તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવું. આઠસંગ આવીને બહુ મજા આવી ગઈ અને હનુમાન દર્શન પણ મેં કરી લીધા અને તમે પણ કરી લીધા એવી મારી આશા હશે. ત્યારે તો બહુ મજા આવે છે અહીં હનુમાનજી મહારાજના મંદિરે આવીને આઠસંગ. બધા કમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો અને બધા દર્શન કરી લો આપણે હનુમાનજી મહારાજના. દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કરી લીધા એવી મારી આશા હશે. અને કમેન્ટમાં બધા જય શ્રી રામ અને જય હનુમાન દાદા લખવાનું નહીં ભૂલતા. અને આપણા khajur bhai દ્વારા બનાવેલું આ મંદિર અત્યારે ખૂબ સારું અને સુંદર મજાનું છે. અને આપણે ખજૂરભાઈએ જે મંદિર બનાવ્યું તેને યાદ રાખવા માટે ખજૂરભાઈએ એને એક નાની એવો બોર્ડ પણ મારી દીધો છે. અને તમને મંદિર કેવું લાગ્યું જરા કમેન્ટમાં કહી દેજો. ચાલો તમને હું પૂરું મંદિર બતાવું. અત્યારે તો મંદિર ડુંગરા ઉપર છે અને જોઈ લો, તમને મંદિર કેવું લાગ્યું જરા કમેન્ટમાં કહી દેજો. અને khajur bhai દ્વારા આપણે હરિદ્વારથી જે ઘંટડીઓ લાવી હતી જે બધીમાં અહીં બધીમાં મૂકી દીધી છે, જોઈ લો. અને આ છે આપણા આઠસંગ હનુમાનજી મહારાજ, બધા દર્શન કરી લો. અને અત્યારે એ બહુ જ ઠંડી છે અતિશય, અને અહીંયા આવીને બહુ મન હળવું થઈ ગયું અને મજા પણ આવી ગઈ, ફ્રેશ થઈ ગયા આખા. અને મિત્રો, અમે અત્યારે જઈએ છીએ ઘરે અને બધા કમેન્ટમાં video સારો લાગ્યો હોય તો જય શ્રી રામ અને જય હનુમાન દાદા લખવાનું નહીં ભૂલતા. અને મંદિરનો નજારો તમે બધા જોઈ લો. અહીંથી મંદિરનો નજારો જોઈ લો, તમને કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો. અને આપણે આઠસંગ હનુમાનજીના મહારાજના દર્શન કરી અને આપણે જવાનું છે અત્યારે હનુમાનગારા, ત્યાં જઈ અને તમને હનુમાન દાદાના દર્શન કરાવવાના છે. તો ચાલો આપણે અત્યારે હનુમાનગારા જઈએ. આપણા દિવેશભાઈ છે જે અત્યારે આપણી રાહ જોઈ છે, હનુમાનગારા જવા માટે ઉત્સુક થઈ ગયા છે. અત્યારે આપણી રાહ જોઈ છે દિવેશભાઈ. અને અહીંથી મંદિરનો નજારો જોઈ લો. મિત્રો, અમે આઠસંગ હનુમાનજી મહારાજનું દર્શન કરી અત્યારે જઈએ છીએ હનુમાનગારા અને અમે અત્યારે પહોંચી ગયા છીએ હનુમાનગારા જવા માટેના રોડ પર. અત્યારે તો જંગલમાં જવાનું છે, આજે જંગલમાં સર્વાઈવ કરવાનું છે મારે અને દિવેશભાઈને. અને તમને એકવાર હનુમાન દાદા એટલે કે આપણે હનુમાન દાદાના દર્શન કરાવવાના છે. video બધા બન્યા રહેજો. તો અમે અત્યારે પહોંચી ગયા છીએ ગીર જંગલમાં હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે અને અમારી સાથે 10-15 ગાડીઓ છે જે અમારી આગળ જાય છે. બધી આગળ ગાડીઓ છે દર્શન કરવા માટે જાય છે અને હું અને મારો ફ્રેન્ડ દિવ્યેશ બંને પણ જાય છે દર્શન કરવા માટે. તો ચાલો હું દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું અને video સારો લાગે કમેન્ટ કરવાનું નહીં ભૂલતા અને કમેન્ટ કરો તો જય શ્રી રામ, જય બજરંગબલી લખવાનું નહીં ભૂલતા.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે ગીર હનુમાન ગારા અને બતાવું તમને અહીંનું લોકેશન કેવું સુંદર અને મજાનું છે. જોઈ લો લોકેશન અને ટ્રાફિક પણ કેટલી છે જરાક જોઈ લો. ગાડીઓની લાઈન થઈ ગઈ અને આપણે દિવ્યેશભાઈ આગળ જાય છે. અને તમને લોકેશન કેવું લાગ્યું છે જરા કમેન્ટમાં કહી દેજો. તો ફાઇનલી મિત્રો, હું અને મારો ફ્રેન્ડ દિવ્યેશ બને જઈએ છે અત્યારે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. અને ચાલો તમને બતાવું નજારો રસ્તાનો.
12:30 વાગી ગયા છે.
અને અત્યારે બપોરના વાગી ગયા છે 12:30 અને ઘનઘોર જંગલ છે. તો અમે અત્યારે રસ્તે ચાલતા ચાલતા જઈએ છીએ હનુમાનજીના મંદિરે દર્શન કરવા માટે.
દર્શન કરવા માટે હમ આ ગયે હૈ હનુમાન ગાલા. પોપટ અત્યારે.
લોકો તો મજાક ઉડાડવાના જ છે, બરાબર? એટલે આપણે લોકોનું વિચારવાનું થતું નથી, આપણું જ વિચારવાનું ઓનલી ફોર. કેમ કે બધાને રસ્તા અલગ હોય છે, તેમ મારો રસ્તો પણ અલગ છે. એટલે લોકોનું વિચાર જશું તો કદી આપણે આગળ નહીં વધ્યું. એટલે લોકોનું વિચારવાનું નહીં, લોકો શું કરે છે શું નહીં, કમેન્ટ કરે છે. મિત્રો, અમે અત્યારે ચડીએ છીએ સીડીઓ અને થાકી ગયા છે અમારા દિવ્યેશભાઈ, અને દિવ્યેશભાઈ થાકી ગયા એટલે હું પણ થાકી ગયો છું થોડું ઘણું. અને આ પથ્થરે કેટલા જણા સિક્કા છૂટાડ્યા છે કમેન્ટમાં કહી દેજો. શ્વાસમાં થોડો ઘણો સડી ગયો છે, કેમ કે ઢલાનવાળો રસ્તો છે. અને આપણા પેખવાળા હનુમાન દાદા થોડાક જ આપણાથી દૂર છે. તો ચાલો તમને દર્શન કરાવું. દિવ્યેશભાઈ જે અત્યારે
मैं कुछ नहीं बोलना चाहता,
કંઈ બોલવા માગતા નથી અને ટ્રાફિક બહુ છે મંદિરે, જોઈ લ્યો.
ऊपर देखो
હા, પેરી પે કેવી છે
હજુ નથી જાય કોઈ.
જોઈ લો, કેવો નજારો સુંદર અને મજાનો છે. ફરતી બાજુ ડુંગરા અને ડુંગરની ગોદમાં આપણે વિરાજમાન છે હનુમાનજી મહારાજ. ચાલો હું પણ દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો આપણા ભેખવાળા હનુમાનજી મહારાજના.
video ફટાફટ કરી.
તો ફાઇનલી મિત્રો, મેં અને મારા ફ્રેન્ડે દર્શન કરી લીધા છે હનુમાન દાદાના અને તમે પણ દર્શન કરી લીધા એવી મારી આશા હશે. અને બધા કમેન્ટમાં જય શ્રી રામ અને જય હનુમાન દાદા લખવાનું નહીં ભૂલતા. અત્યારે અમે પહોંચી ગયા છે જંગલમાં, ગાઢ જંગલ છે અત્યારે તો. આ બધા અત્યારે દર્શન કરવા જાય છે એકવાર હનુમાનજી મહારાજના, અને આપણે દર્શન કરીને વહી આવ્યા છે. અને અંદર બહુ ડર લાગે છે, કેમ કે ગમે નથી હુમલો અચાનક થઈ શકે ને મારી આત્માને ભગવાન શાંતિ પણ આપી શકે છે. અત્યારે આ ભાઈ શું કહેવાય કે મને ડિસ્ટર્બ કરે છે અત્યારે, થોડો ઘણો ડિસ્ટર્બ થાય છે.
ચોટી ગઈ,
જ્યારે પણ એને વિડીયોમાં લેવા માંગુ ને ત્યારે પણ મને ડિસ્ટર્બ કરવા માંગે છે, એટલે એને આપણે વિડીયોમાં લેવાનું થતા નથી.
ચોટી ગઈ, કેસર ચોટી ગઈ. બરાબર લાગે.
અમે અત્યારે ચાલતા ચાલતા જાય છે બે ઘાટ જંગલમાં.